નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો? ગુડ મોર્નિંગ બધા મિત્રોને. સવારના 7 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ઘઉં વાટવા. તો હું છું હિતેશ ઠાકોર અને HM village life vlog ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે જે પાર્ટ 2માં અને પાર્ટ 1માં તમે લોકો જોયું હશે ઘઉં વાટે શીરા, તો આવી ગયા છે આપણે ત્રણેય ભાઈઓ. તો સુરત દાદા પણ કમ્પ્લીટ નીકળી ગયા છે. આજે થોડુંક હવામાન સારામાં સારું છે, ઠંડુ છે. તમે લોકો જોઈ રહ્યા છો વાદળ સારું છે. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આપણે કાલે તમે લોકો જોયું હશે કેટલા ઘઉં વાટ્યા હતા. કાલના ઘઉં વાટેલ છે અરે પાર્ટ 2ના, અને આપણો આજ છે પાર્ટ 3. તો વિડીયોને પૂરી જોજો અને મારી ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ જરૂર કરજો કે કેટલા ભાઈઓ ગામડાથી બ્લોગ કરે છે, કેટલા ભાઈ ખેતીવાડી કરે છે, તાકી મને પણ ખબર પડે કે કેટલા ભાઈ મારો વિડીયો જોવે છે અને કેટલાને પસંદ આવે છે. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો અમે ત્રણની ભાઈ આવી ગયા છે અને ભાભી આવી ગયા, પત્ની મુક્તા, બધા આવી ગયા છે ઘઉં વાટવા. આજે કેટલા વટાય છે અને 8 વાગી ગયા છે. તમે લોકો જોઈ રહ્યા છો કેટલા સવારે ઉઠ્યા હતા મિત્રો. ચાલો તમને પણ એ બતાવી દઈએ કે વહેલા સવારે કેટલા વાગે ઉઠ્યા હતા ને. તો મિત્રો 6:30 થઈ ગયા છે. સવારના શિરામણના રોટલા કરી લીધા છે અને ચા પાણીને પી લીધા છે. રોટલા થાય છે સવાર સવારમાં. મિત્રો 6:30 જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવાનું છે ઘઉં વાટવા.
રફી લેવરાવી છે ને એટલે અંદર નામ લખ.
વહેલા ઉઠે છે બધા. તો આવી ગયા છે અમારા કાકાના ઘરે. તો 6:30 એટલો 100 વાગી ગયા છે, ટાઈમ થઈ ગયો છે. મિત્રો 5 વાગે ઉઠ્યા હતા અને આના કરતાં 6 વાગી ગયા હતા. 6 વાગે આપણે ચા પાણી નાસ્તો કર્યો અને પછી આવતા રહ્યા ઘઉં વાટવા. બધા આવે સારા વિહામાં તો આવે સારા બધા પાણી પીવા, બધાના ફાંક વાંકી ગયા છે. તો થોડા ઘઉં લીલા છે મિત્રો, તેના કારણે તકલીફ પડે છે વાટવામાં.
મિત્રો, વાગી ગયા છે 10 અને આપણે મુકેશ ચા. આજે આપણો વારો આવી ગયો છે અને બધા વાટે છે ઘઉં. 10 વાગી ગયા છે, ચા થાય છે 10 વાગ્યાના. તો આજે તો અમારે માહીબેન પણ આવ્યા છે, અમારી નાની દીકરી. અને આપણો ચા થાય છે 10 વાગ્યાનો. નાસ્તો છે, પાપડી છે નાસ્તામાં.
માહી પી લે સા ઠરવા દે.
તો મિત્રો, ચા પી લીધો છે અને બધા વાટવા માંડ્યા છે. 10:30 વાગી ગયા છે. તો આપણે આ ભાગમાં આવી ગયા છે. તો આપણો પાર્ટ 3 છે. પાર્ટ 2માં, પાર્ટ 1માં જો આપણે એટલો વાઢ્યો હતો. તો ચા બીજો પી લીધો ને સાહે સાડી ગયા છે. તડકો પણ સારા સારો પડે છે, ગરમી પણ એવી છે. અને જો આપણે હાલમાં તો કાલનો દિવસ થશે. મિત્રો, આજે આપણે આટલા ઘઉં વાઢ્યા અને ત્રીજો દિવસ છે, એટલે કે પાર્ટ 3. તમે પાર્ટ 1માં અને પાર્ટ 2માં જોયું હશે કે કેટલા વઢાણા હતા અને તો આપણે આટલા બાકી રહી ગયા છે. હજુ એક દિવસ થશે, તો હજુ એક દિવસ ફાઇનલ થશે, કારણ કે રહી ગયો છે એક ભાગ. અને હવે લોકો જાય છે એના ઘરે. 12:30 વાગી ગયા છે. તો લોકો જોઈ રહ્યા છે. ગરમી પણ સારામાં સારી છે, તેના કારણે બપોરનો ટાઈમ છે. તો મિત્રો, કોમેન્ટ જરૂર કરજો કે કેટલા લોકો ગામડાથી બ્લોગ કરે છે ને કેટલા લોકો ખેતીવાડી કરે છે, તાકે તમે મને સપોર્ટ મળે કે કેટલા લોકો મારા વિડીયો જોવે છે. તો મળશું મિત્રો એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય જય ભારત.